હેલો, નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ Pintu one news પર. તો આજે હું વાત કરવાનો છું કુંવરબાઈનું મામેરું યોજના 2025 વિશે. તો મહિલા માટે ગુજરાત સરકારની અગત્યની આ યોજના છે કુંવરબાઈનું મામેરું. તો મિત્રો, તેમાં યોજનામાં તમને 12,000ની સહાય મળવાપાત્ર રહેવાની છે. ફોર્મ ભરવાનું 2025માં ચાલુ થઈ ગયું છે. તો સંપૂર્ણ માહિતી હું તમને આપવાનો છું, કયા કયા ડોક્યુમેન્ટ જોવે છે, પછી ફોર્મ કેવી રીતે ભરવું, સંપૂર્ણ માહિતી હું તમને આપીશ. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો. તો ચાલો શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, સમાજ કલ્યાણ વિભાગ દ્વારા કુંવરબાઈના મામેરા અંગેના ફોર્મ 2025માં ચાલુ થઈ ગયા છે. તો તેમાં આપણે સૌપ્રથમ વાત કરવાના છીએ યોજનાનો હેતુ વિશે. તો અનુસૂચિત જાતિના પુખ્ત વયની બે કન્યાને લગ્ન પ્રસંગે કુંવરબાઈના મામેરા યોજના હેઠળ તારીખ 1/4/2021 પછી લગ્ન કરનાર કન્યાને સુધારેલા દર મુજબ 12,000ની સહાય ચૂકવવામાં આવે છે. જ્યારે આ તારીખ પહેલાં લગ્ન કરનાર કન્યાને જૂના દર મુજબ 10,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, આ યોજનામાં તમને આગળ માહિતી આપું કે નિયમો અને શરતો શું શું છે યોજનામાં. તો આ યોજનાનો લાભ અનુસૂચિત જાતિઓ ગુજરાત રાજ્યના મૂળ વતનીને જ મળવાપાત્ર રહેશે. જો તમે મિત્રો ગુજરાત બહારના છો તો તમને આ લાભ મળવાપાત્ર રહેશે નહીં. આ યોજનામાં વાર્ષિક આવક મર્યાદા રૂપિયા 6 લાખ સુધીની છે અને કુટુંબને બે પુખ્ત વયની કન્યાને લગ્ન પ્રસંગ સુધી આ યોજનાનો હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. કન્યાની વયમર્યાદા લગ્ન સમયે 18 વર્ષ અને યુવકની વયમર્યાદા 21 વર્ષની હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો જોઈએ કે લગ્નના 2 વર્ષની અંદર સહાય માટે અરજી કરવાની તમારે રહેશે. અરજી મિત્રો ઓનલાઈન કરવાની છે. સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાંથી કુંવરબાઈનું મામેરું યોજના સહાય મળવાપાત્ર થશે. મિત્રો, તમને સમૂહ લગ્નમાં ભાગ લેનાર લાભાર્થીને કન્યા સાત ફેરા સમૂહ લગ્ન યોજના તેમજ કુંવરબાઈના મામેરા યોજનાના તમામ શરતો પરિપુખ્ત કરતી હોય તે બંને યોજનાના હેઠળ લાભ મેળવવાપાત્ર રહેશે. તો મિત્રો, જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક પછાત વર્ગની કન્યાને લગ્ન પ્રસંગે થતા ખર્ચમાં મદદરૂપ થવા માટે કન્યાના નામે રૂપિયા 12,000ની સહાય ચેકથી ચૂકવવામાં આવે છે. લગ્ન થનાર 2 વર્ષની અંદર સહાય મેળવવાની અરજી કરવાની હોય છે. તો મિત્રો, તમે આ યોજનામાં ફોર્મ ભરો છો તો તમારે નોંધ રાખવાની રહેશે તો અરજી માટે લગ્ન સમયે કન્યાની ઉંમર 18 વર્ષ અને વરની ઉંમર 21 વર્ષની હોવી ફરજિયાત છે. ત્યાર પછી મિત્રો, જો આપણે આગળ વાત કરી લઈએ આ યોજના વિશે તો પાત્રતાના માપદંડ શું રહેવાના છે? તો આવક મર્યાદાનું ધોરણ ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 રૂપિયા રહેવાનું છે તથા શહેરી વિસ્તાર માટે 1,50,000 રૂપિયા રહેવાનું છે. મિનિમમ મિત્રો તમારે 6 લાખ સુધી રહેશે અને યોજનાનો લાભ કુટુંબની પુખ્ત વયની બે કન્યા સુધીના લગ્ન પ્રસંગે આપવામાં આવે છે. તો મિત્રો, આ હતા પાત્રતાના માપદંડ. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ કે કુંવરબાઈનું મામેરું ફોર્મ માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા તમારે રહેવાના છે. તો કન્યાનો ફોટો જોશે, વર કન્યાના લગ્ન સમયનો ફોટો પાડેલો હોવો જોઈએ, કન્યાનું અને યુવકનું આધાર કાર્ડ હોવું જોઈએ, કન્યાના પિતા વાલીનું આધાર કાર્ડ જોશે, સમક્ષ અધિકારીશ્રી પાસેથી મેળવેલા કન્યાની જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો જ તમારે મિત્રો આપવાનો રહેશે. ત્યાર પછી મિત્રો ડોક્યુમેન્ટમાં આગળ જોઈએ તો સક્ષમ અધિકારીશ્રી પાસેથી મેળવેલા યુવકનો જાતિનો દાખલો તે પણ જો લાગુ પડતો હોય તો જ તમારે આપવાનો રહેશે આ યોજનામાં. તો અરજદારનો રહેઠાણનો પુરાવો, વીજ બિલ જેમાં લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડની નકલ, કોઈ પણ એક ચાલે મિત્રો. આમાંથી વીજ બિલ હોય તો પણ ચાલે, લાયસન્સ હોય તો પણ ચાલે, ભાડાનો કરાર હોય તો પણ ચાલે, તમારે ચૂંટણી કાર્ડ હોય તો પણ ચાલે. આમાં નકલ રહેશે મિત્રો કોઈ પણ એક વિષયની. ત્યાર પછી કન્યાના પિતા વાલીની વાર્ષિક આવકનો દાખલો જોઈશે મિત્રો તમારે. તો મેં આગળ તમને જણાવ્યું વાર્ષિક આવક એટલી હોવી જોઈએ 6 લાખ મિનિમમ સુધી. અને રેશન કાર્ડમાં મિત્રો eKYC કરેલું ફરજિયાત હોવું જોઈએ. જો મિત્રો તમારે eKYC નથી કરાયેલું તો મારે આગળ ચેનલમાં બીજો વિડીયો અપલોડ કરેલો છે કે eKYC કેવી રીતે કરવું, તો તમારે જઈ અને જાતે તમે eKYC કરી શકો છો. ત્યાર પછી મિત્રો તમારે ડોક્યુમેન્ટમાં કન્યાનો જન્મ તારીખનો પુરાવો જોઈશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ ડોક્યુમેન્ટમાં તો યુવકનો જન્મ તારીખનો પુરાવો જોઈશે, લગ્ન કંકોત્રી જોઈશે, પછી લગ્ન નોંધણી પ્રમાણપત્ર તમારે જોઈશે, બેંક પાસબુક રદ કરેલી ચેક યુવતીના નામનું હોવું જોઈએ, એક કરારનામું જોઈશે, બાંહેધરી પત્ર મિત્રો જોઈશે. જો પિતા હયાત ના હોય તો તે મરણનો દાખલો પણ તમારે જોઈશે. અને મિત્રો જો લગ્ન નોંધણી સમયે રજૂ કરવામાં આવતું ફોર્મ લગ્ન વિજ્ઞપ્તિનું ફોર્મ તમારે જોશે. ત્યાર પછી મિત્રો આ યોજનામાં આગળ વાત કરું તો લગ્નના 2 વર્ષમાં આ સહાય માટે અરજી કરવાની થશે મિત્રો તમારે. ત્યાર પછી અરજી કન્યાના નામે કરવાની રહેશે. અરજી ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. ઓનલાઈન કેવી રીતે અરજી કરવી તેના વિશેનો વિડીયો ટૂંક સમયમાં મારી ચેનલ Pintu one news પર આવી જશે. ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો. ટૂંક સમયમાં વિડીયો મૂકી દઈશ કે કેવી રીતે તમારે ઓનલાઈન અરજી કરવી. ત્યાર પછી મિત્રો ફોર્મનો નમૂનો અને વેબસાઇટ માટેની લિંક. તો ફોર્મનો નમૂનો મિત્રો મારી channel Telegram channel Pintu one news અને WhatsApp channel Pintu one news પર હું મૂકી દઈશ. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની, તમે લિંકમાં ક્લિક કરી અને જોઈન થઈ શકો છો. જોઈન થયા બાદ મિત્રો તમે ગ્રુપમાં મેસેજ હાઈનો કરી દેજો, હું તમને ફોર્મનો નમૂનો આપી દઈશ. અને વેબસાઇટની લિંક મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે ક્લિક કરી અને ઓનલાઈન આવેદન કરી શકો છો. તો મિત્રો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો, અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.